Welcome to family village cooking. આજે આપણે બનાવવાના છીએ લાપસી. તો ઘઉંના જાડા લોટની આપણે લાપસી કરવાના છીએ. તો એના માટે મેં એકદમ પરફેક્ટ માપ કર્યું છે. એના માટે એક વાટકી ભાખરીનો હોય એવો જાડો ઘઉંનો લોટ છે અને એક વાટકી લોટ છે એ જ વાટકી પોણી ભરી અને પાણી છે, અડધાથી ઓછી વાટકી ભરીને ગોળ છે અને પા ભાગની વાટકી ઘી છે. અને તમને તલ અને વરિયાળીવાળી લાપસી ગમતી હોય, એટલે કે તલધારી લાપસી ગમતી હોય તો થોડાક તલ અને થોડીક અમથી એક એક ચમચી તલ અને વરિયાળી બે લીધા છે. તો આ 4 જણા માટે લાપસી છે એ પરફેક્ટ માપ છે અને 4 જણાને પૂરતી માત્રામાં થઈ રહે છે એક ટાઈમ. તો આ રીતે માપ લીધું છે. એક વાટકી લોટ, પોણી વાટકી પાણી, પા વાટકી જેટલો ગોળ અને પા ભાગનું ઘી અને ચમચી ચમચી તલ અને વરિયાળી છે. સૌથી પહેલાં આપણે એક લોયાની અંદર પાણી ગરમ કરવા માટે મૂકી દઈશું અને પાણી ગરમ થાય છે એની સાથે સાથે આપણે તલ અને વરિયાળી પણ નાખી દઈશું. પાણીને આપણે એકદમ ઉકાળવાનું છે. પાણી ઉકળે છે એની સાથે આપણે તલને વરિયાળી નાખ્યા છે એટલે એ પણ એની અંદર સરસ રીતે વફાઈ જશે. આ લાપસી અમારે ગુજરાતની અંદર વારે તહેવારે સામાન્ય પ્રસંગ હોય નાનો તો પણ લાપસી છે એ સારા મુહૂર્તમાં કરવામાં આવે છે, એટલે લાપસીથી જ રસોઈની શરૂઆત કરવામાં આવે છે. તો આ મારી ગુજરાતની ટ્રેડિશનલ રેસીપી છે અને મીઠાઈ છે કે જે શુભ માનવામાં આવે છે. વાડીમાં દાર કર્યો હોય તો પણ લાપસી કરવામાં આવે છે, પાણી આવે ને એટલે. અને ઘઉં વાવ્યા હોય, કોઈ સારો પાક વાવ્યો હોય ને પાક સારો થાય એટલે તરત જ લાપસી કરવામાં આવે છે. ને અત્યારે તો વરસાદની સિઝનમાં પેલી વાવણી થાય એટલે બધાના ઘરે ખેડૂ હોય બધા લાપસી કરે કે વાવણી થઈ ગઈ છે, હવે આપણે લાપસી કરીએ. તો જો પાણી આપણું એકદમ સરસ રીતે ઉકળવા લાગ્યું છે, હવે એની અંદર આપણે ગોળ નાખી દેવાનો છે. આ મેં દેશી ગોળ લીધો છે, ડબ્બાનો ઢીલો ગોળ આવે, આ એકદમ સ્વાદમાં મીઠો હોય છે એટલે એનું ગળપણ છે એ વધારે હોય, એટલે પા વાટકી જેટલો આપણે ગોળ નાખીએ છીએ.
ઘણા લાપસી છે ને અલગ અલગ રીતે કરતા હોય છે. લોટ છે એ ઘીમાં શેકીને પણ લાપસી થતી હોય છે. જો આપણે વધારે માત્રામાં લાપસી કરવી હોય ને તો લાપસી છે એ લોટ શેકીને જ કરાય, જેથી છે લોટ કાચો ન રહે અને એની સુગંધ પણ સરસ આવે. અને 4 જણા માટે કે 5 જણા માટે આપણે લાપસી કરતા હોય એટલે ઓછી લાપસી બનાવતા હોઈએ તો લાપસી કરવાની આ પરફેક્ટ રીત છે અને પરફેક્ટ માપ છે. આ રીતે લાપસી કરીએ એટલે લાપસી છે એ ક્યારેય બગડે નહીં અને સરસ બને અને ફટાફટ થઈ જાય. આપણે ગોળને પાણીની અંદર બરાબર પાકવા દેવાનો છે, એકદમ ઓગળી જાય ને સરસ ઉફાણો આવે પછી જ આપણે એની અંદર લોટ નાખવાનો છે. જે રીતે આપણો ગોળ છે એ સરસ ઓગળી ગયો છે. હવે આપણે એની અંદર ઘી નાખવાનું છે. આ રીતે ઘી નાખી દઈશું ને થોડુંક ઘી હું રાખું છું, 2 ચમચી જેટલું ઘી આપણે બાકી રાખ્યું છે. આ રીતે ગોળ, પાણી અને ઘી આ ત્રણ વાનું આપણે સરસ રીતે ઉકાળવાનું છે. ચલો, બધું છે એ સરસ રીતે ઉકળી ગયું છે. હવે આપણે એની અંદર ગેસ ધીમો કરી દઈશું અને ધીમે ધીમે આ લોટ છે એની અંદર નાખી દઈશું. હવે આપણે વેલણ લેવાનું છે ને વેલણની મદદથી આપણે આને હલાવવાનું છે. જો આ રીતે ધીમે ધીમે આપણે એને હલાવતું જવાનું છે અને બધું મિક્સ થઈ જાય એટલે ધીમા તાપે એને ચોળવવાનું છે. જો એકદમ પરફેક્ટ માપ થયું છે અને લાપસી પણ સરસ બનશે. થોડીક વાર હજુ ચડશે લાપસી એટલે સરસ થઈ જશે. જો એકદમ માપો માપ બધું ભળી ગયું છે આની અંદર. આ રીતે આપણે એને કાપતું જવાનું છે અને હલાવતું જવાનું છે, જેથી લાપસી છે એ સરસ છૂટી બને અને ટેસ્ટમાં પણ સરસ બને.
હવે આ સમયે આપણે જે ઘી બચાવ્યું હતું ને 2 ચમચી જેટલું, એ ઘી આપણે અત્યારે નાખી દેવાનું છે. જો આપણી લાપસી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાની છે અને આ લાપસી છે એને ઢાંકી અને 5 મિનિટ માટે આમનામ રહેવા દેવાની છે. 5એક મિનિટ બાદ આપણે જોઈએ તો જો આપણી લાપસી છે એ સરસ રીતે એકદમ કોરી થઈ ગઈ છે. એટલે જે પાણીનો ભાગ હોય ને એ આ લોયું ગરમ હોય, લાપસી ગરમ હોય એટલે શોષાઈ જાય છે. તો જો એકદમ છૂટી લાપસી થઈ છે. હવે આપણે એને ડીશમાં લઈ લઈએ. તો આપણી ગુજરાતી દેશી લાપસી તૈયાર છે. એમાં ઉપરથી આપણે ટોપરાનું છીણ છે એ પણ નાખી શકીએ. તમને ભાવતું હોય ટોપરું તો લાપસીની અંદર ટોપરું છે એ બહુ સરસ લાગે છે. તો જો આ રીતે ટોપરાનું છીણ છે એ પણ નાખી શકાય. તો તૈયાર છે આપણી લાપસી.